તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી પોતાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. નવા પાઠ્યપુસ્તક મુજબ આપણે Gujarati dhoran 8માં પાઠ ત્રીજો ગઢની રટ છોડો એટલે કે કિલ્લાની જીદ છોડી દો, આપણે સરસ રીતે આપણે પાઠની સરળ રીતે આપણે સમજૂતી આપણે મેળવીશું. તો સર્વપ્રથમ આપણે લેખક પરિચય લઈ લઈએ. તો લેખક છે એમના ભાનુકુમાર ત્રિવેદી, જે પાલનપુર પાસેના જગાણાના વતની હતા, એટલે કે ત્યાંના રહેવાસી હતા. તેમણે કાવ્ય, વિવેચન, વિવેચન એટલે કે કોઈ પણ રચના કરી છે તો એનું જે સ્પષ્ટીકરણ કરે, એનામાં દોષ છે, ટીકા ટિપ્પણી છે, એને જે જુદું કરીને તારવવામાં આવે ને એને વિવેચન કહેવામાં આવે છે. અને જે વિવેચનને જે સ્પષ્ટકરણ કરે છે એને વિવેચક કહેવામાં આવે છે. ત્યારબાદ લઘુકથા એટલે કે ટૂંકી વાર્તા, લોક સાહિત્ય જેવા વિવિધ સ્વરૂપોમાં તેમનું પ્રદાન ખૂબ જ નોંધપાત્ર રહ્યું છે. એમનું ચાંદો ઉગ્યો ચોકમાં પુસ્તક સાહિત્ય રસિકોમાં આદર પામ્યું છે. એક પીછું મોરનું નામે લોક સાહિત્યના પુસ્તકમાં સહસંપાદન તરીકે કામ કર્યું છે. તેઓ સારા ચિત્રકાર તેમજ ગાયક પણ છે. આ તમે જોઈ શકો છો, ભાનુપ્રસાદ ભોળાનાથ ત્રિવેદી છે. ત્યારબાદ આનો સાહિત્ય પ્રકાર, તો આપણે ઘણીવાર છે ને સાહિત્ય પ્રકાર એક એક વાક્યમાં અથવા તો એમસીક્યુમાં કે ખાલી જગ્યામાં પૂછાઈ જતો હોય છે. તો આમનો સાહિત્ય પ્રકાર છે લોકકથા કથા છે. સંક્ષિપ્તાનું આપણે જોઈ લઈએ સમજૂતી. તો કે સામાન્ય જનસમૂહના વતન પ્રેમ અને શૌર્યને ઉજાગર કરતી ઘટના આ લોકકથાનું મધ્યબિંદુ છે, એટલે કે મધ્ય કેન્દ્ર છે. આ આપણે પાઠની અંદર જે વતન પ્રત્યે આપણને જે પ્રેમ હોય છે, કોઈ બી આપણને સ્વાભાવિક રીતે છે આપણને પોતાને આપણા વતન પ્રત્યે પ્રેમ હોય જ છે. તો અહીંયા પણ વતન પ્રત્યે પ્રેમની વાત છે અને શૌર્ય એટલે કે જે જુસ્સો, બહાદુરીની પણ આમાં વાત કરવામાં આવી છે. નાગરિકોની કાળજી લેવાની રાજકર્તાઓની જવાબદારી હોય છે. અહીંયા આપણને બીજું સમજવામાં અપાવે છે કે જે રાજકર્તા હોય છે એટલે કે રાજા હોય છે એની જવાબદારી શું હોય છે? તો કે પોતાની પ્રજાની કાળજી રાખવી, એની ચિંતા કરવી. એક તમને ઉદાહરણ આપું કે આપણો Class જે તમારો હોય છે તો ક્લાસમાં જે બધા જ બાળકોનું ધ્યાન રાખવું, હે આમ તો આપણે કહી શકીએ કે તમારા ક્લાસની માં એટલે કોણ? તો કે એક Teacher કહેવામાં આવશે, જે Class Teacher હોય છે. એવી જ રીતે આ પાઠની અંદર રાજાને કઈ જવાબદારી આવતી હોય છે? તો કે પ્રજાની ચિંતા કરવી, એની કાળજી રાખવી, એ આપણને આમાં સમજાવવામાં આવ્યું છે. સાથે નાગરિક ધર્મનું પાલન એટલું જ જરૂરી છે જે રાષ્ટ્રનું રક્ષણ અને વિકાસ પ્રજાના તીવ્ર સહયોગ વિના સંભવ નથી. અહીંયા પણ બીજી બહુ સરસ મજાની આપણને વાત કહી છે. શું કહી છે કે એક તમને ઉદાહરણ આપું, જેમ હમણાં મેં તમને આપ્યું એ રીતે કે ક્લાસરૂમની અંદર માત્ર હું Class ટીચરની જ જવાબદારી હોય છે નહીં. જો આપણે આપણા Class, તમારો જે કંઈ Class હોય છે એને વધુ સારો બતાવવો હોય છે, અથવા બીજા Class કરતાં કમ્પેરિઝન કરતાં તમારું સારું નામ આવે, તમારા ક્લાસનું વખણાય, તો એના માટે તમારે શું જરૂરી હોય છે?
તો એના માટે હોય છે સહયોગ, તીવ્ર સહયોગ હોય છે. તમે એક સાથે બધા મળીને જ્યારે બધા મળો છો, બધા એક સાથે તમે જૂથ કરો છો, તીવ્ર સહયોગ મળે છે, ત્યારે જ તમારો વિકાસ થાય છે, વિકસિત તમે થતા હોવ છો. તો એવી જ રીતે જ્યારે આપણે નાગરિક ધર્મની વાત આવે છે તો એના માટે રાષ્ટ્રનું રક્ષણ અને વિકસિત એટલે કે વિકાસ માટે પ્રજાની પણ એક જવાબદારી હોય છે. જ્યારે તીવ્ર એનો સહયોગ એનો હોય છે, બધાને સપીને કાર્ય કરવામાં આવે છે. એટલે જ આપણી Gujarati ભાષામાં એક સરસ મજાની કહેવત છે કે ઝાડ ટકે છે ઝૂડમાં એકલ ઉડી જાય. જો ઝાડવું એકલું હોય છે, પવન આવે છે તો એ, અથવા તો વાવાઝોડું આવે તો એકલું હોય ઝાડવું તો ઉડી જાય છે, અને જ્યારે લાટ બધા ઝાડવા હોય છે ત્યારે પવન ગમે એવી તીવ્ર ગતિમાં આવે છે ત્યારે એ નીકળતું નથી, કારણ કે એને એકબીજાનો ઓથાર મળી જતો હોય છે. તો અહીંયા પણ એ વાત આપણે જાણવા મળતી હોય છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે લોકો પોતાના રાજ્ય માટે શું શું કરી શકે તે અહીં સુંદર રીતે આલેખ્યું છે કે પોતાના રાજ્ય માટે લોકો શું શું કરી શકે છે એની પણ અહીંયા વાત કરવામાં આવે છે. આ લોકકથાની વિશિષ્ટ ભાષા પણ તેના રસમાં ઉમેરો કરે છે. એ આપણા બધે પાઠની અંદર અમુક ભાષાઓ આપણે નથી કહેવાતા, બાર ગામે બોલી બદલાય છે, હે તો એવી રીતે આમાં જે ભાષા છે એ પણ આપણને બહુ મજા આવશે, આમાં ઉમેરો કરે છે. તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. તો જોઈએ તો કે કાજળ ઘેરી મીઠડી મધરાત સમસમ કરતી વહી રહે છે. મિત્રો, કાજળ ઘેરી એટલે કે હું તો કે એકદમ આપણે જે કાજળ નથી આપણે આંખમાં આંજવાનું આવતું હોય છે, એવી જ કાજળ જેવી એકદમ કાળી મશ જેવી જેને કહેવામાં આવે છે, એવી મશ જેવી જે રાત મધરાત હતી. તમે ચિત્રમાં જોઈ શકો છો કે એકદમ કાજળ ઘેરી એકદમ કાળી મશ જેવી જે રાત છે, જે કેવી રીતે પસાર થાય છે, સમસમ કરતી. સમસમ કરતી એટલે કે કોઈ પણ આપણે પવન આવતો હોય છે રાત્રેના સમય ગમે ત્યારે પવનનું જે ફફાટો થતો હોય છે, જે ખૂબ ઝડપથી પવન જાતો હોય છે, એવી રીતે આ જે કાજળ ઘેરી એકદમ કાળી એવી રાત હતી એ સમસમ કરતી એટલે કે ખૂબ ઝડપથી પસાર થઈ જઈ રહી હતી. પેલા આણાની પરણેતરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓની જેમ લયબદ્ધ રણકી રહેતા તમરાના અવાજ એ રાતને વધારે શણગારી રહ્યા હતા. અહીંયા આપણને હું આપણને વાત કરવામાં આવી છે તો કે પરણેતર કે કોઈ સ્ત્રી પરણે, એના વિવાહ થયા હોય, લગ્ન થયા હોય, એટલે કે ત્યાં એના ઘરેથી આણું લઈને આવે. આણું એટલે હું બાળકો તો કે જે વિધિસર આપણે જે લેવામાં આવે છે ઘરેથી આપણે જાય છે ત્યારે, એટલે જેને આપણે કહીએ છીએ કે શું કહેવામાં આવે છે આપણે કરિયાવર જેને આપણે કહેતા હોય છે, જે કરિયાવર લઈને આવતી હોય છે, એટલે જે કરિયાવરમાં જે ઝાંઝરીને બધું આવતું હોય છે, એટલે ટૂંકમાં કોઈ સ્ત્રી હોય છે એ જે પોતાના પગમાં ઝાંઝર પહેરીને જ્યારે જતી હોય છે તો એનો જે લયબદ્ધ સાથે જે અવાજ આપણને હોય છે એ કેવો એકદમ મીઠો રણકતો હોય છે, હે તો એવી જ રીતે જેમ ઝાંઝરીનો અવાજ આવે છે એવી રીતે અહીં રાત્રે તમરાના અવાજ એવી જ રીતે આવે છે અને એ તમરાના અવાજથી આ રાતને વધારે શણગારી રહી છે, એને દીપાવી રહી છે, ખૂબ જ શોભાવી રહી છે. હે એટલે કે અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું હતું પરણેતરના જેમ. હા, પછી આને આજ આપણને પછી જો રાત્રે જો ઘૂઘરી અમુકને સમજાતી હોય, સંભળાતી હોય તો આપણને ઘણીવાર પછી બીકે લાગતી હોય છે, કારણ કે ભય અમુક હોય છે, પણ આપણને અહીંયા એ વાત લેવામાં નથી આવે. આગળ વધશું બાળકો. તો કાળા ભમર, કાળા ભમર એટલે કે એકદમ કાળા ભમરા જેવું છે. આભની, આભ એટલે કે ગગન, આકાશ, અંબર પણ કહેવામાં આવશે. પણ અંબરના બાળકો બે અર્થ થતા હોય છે, જે ઘણા લોકોને ખ્યાલ નથી હોતો. જો એક અંબર, એક અંબર એટલે કે આકાશ થતું હોય છે અને બીજું અંબર એટલે કે વસ્ત્ર થતું હોય છે. તમારે ક્યાંથી ખ્યાલ લાવો કે જ્યારે તમને વાક્ય કદાચ પૂછવું હોય તો વાક્ય ઉપર ડિપેન્ડ કરતું હોય છે કે ત્યાં વસ્ત્ર લીધું છે કે આભ લીધું છે. તો કાળા ભમ્મર આભની તારલીઓ મઢીને ઓઢણી તો જાણે અસલ જામનગરી બાંધણી. જામનગરી બાંધણી ત્યાંનું ખૂબ જ જામનગરનું પ્રખ્યાત એવું વસ્ત્ર ત્યાં કહેવામાં આવે છે. એ છાપ ઉપસાવી રહી હતી. તમે ચિત્રમાં તમે જોઈ શકો છો, એકદમ કાળું જેવું ભમ્મર જેવી જે આકાશ છે, આકાશમાં જે તારલા છે એ મઢેલા, કેમ આપણે મઢી રહ્યા એવી રીતના છે. અને આ આખું જાણે તારલા મઢેલા છે, જાણે આપણને જામનગરી બાંધણીની યાદ અપાવી દે એવી રીતનું આ દેખાતું હતું, એની જેમ ઉપસી આવેલું હતું. તો સમજાઈ ગયું મિત્રો બાળકો? આગળ જોઈએ તો ત્યારબાદ તો કે બનાસની ધરતીના આથમણે છેડે રણની કાંધી પર, કાંધી એટલે કે છેડાના ભાગ જેને કહેવામાં આવે છે, વાવનગર એક વસેલું હતું. તમે આ ચિત્રમાં તમે જોઈ શકો છો. તો કે બનાસની જે ધરતી હતી ને એમાં રણના છેડાના ભાગે વાવનગર નામનું એક વસેલું હતું રાજ્ય, જ્યાં હાલ હતો તેની ઉપર નિંદ્રા રાણીનો ભારે પ્રભાવ હતો, એટલે અસર હતી, એટલે કે બધા ત્યાં સૂતા હતા. કારણ કે અગાઉ આપણે ભણ્યા હતા શું હતું કે કાજળ ઘેરી રાત હતી, સમસમ વહી જતી હતી, એટલે કે મધ્યરાત્રિના સમય બધા તો સૂતા હતા, એટલે કે નિંદ્રા રાણીનો પ્રકોપ હતો. પણ વાવનગરના રાણા જે વજયસંઘજી હતા એના આંખમાં જરા પણ નીંદર ન હતી. એ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરત તરસ લાગ્યા વિના પણ પાણી પીએ છે. વળી રંગ મહેલના જે ઝરૂખો, ઝરૂખો એટલે કે જે બાલ્કની જો આપણે છેડાનો ભાગ હોય છે એને ઝરૂખો કહેવામાં આવે છે. ઝરૂખેથી દૂર સે દૂર દેખાતી વાવનગરની જે સીમ માથે નજરો માંડી રહ્યા છે. હવે બાળકો અહીં આપણને શું કીધું છે કે વાવનગરમાં બધા જ તે સૂતા છે, બધા નિંદ્રા રાણીમાં છે, નિંદરમાં છે. પણ વાવનગરના જે રાણા છે, કોણ રાણા? તો કે વજસંગજી, એની આંખમાં નીંદર નથી, એની ઊંઘ ઉડી ગયેલી છે. અને એને આપણને ઘણીવાર બાળકો કેમ નીંદર ન આવતી હોય, ઘડીક આપણે ઊભા થાય, બેઠા થાય છીએ, તરસ ન લાગી હોય તો આપણે પાણી પીતા હોય છે. બસ એવો જ તે હાલ કંઈ કંઈ આપણે આ રાજાનો હતો. અને પછી ઝરૂખે જઈને એ બાલ્કની એટલે કે ઝરૂખે જઈને ત્યાં જુએ છે, પોતાની વાવનગરને જુએ છે. આગળ જોઈએ ત્યારબાદ તો કે કચ્છના રણની કાંધે એટલે કે છેડાના ભાગે, તો કે છેડે આવેલા આ વરુડીમાં. હવે આપણને અહીંયા શું કીધું છે કે અહીં તમે ચિત્ર જોઈ શકો છો કે વરુડીમાં છે, આપણે આ વરુડીમાનું મંદિર છે. વરુડીમાં એટલે શું? તો કે એક ચારણોમાં મનાતા એક દેવી છે, જેનું બીજું નામ તો કે માં નડેશ્વરી છે. વરુડીમાનું જ બીજું નામ નડેશ્વરી છે. તમે ચિત્રમાં જોઈ શકો છો તો કે નડેશ્વરી માતા મંદિર જે નડાબેટમાં આવેલું છે. તો કચ્છમાં આવેલી આ વરુડીમાં, જેને નડેશ્વરી પણ કહેવામાં આવે છે, આ વિસ્તાર એનો છે. એવા આ પંથકના, હવે મિત્રો બાળકો અહીંયા તમે જો પંથક, પંથકના ઘણા બધા અર્થ થતા હોય છે. હે, જો એક અર્થ તો દૂત તરીકે આવ્યો એને પણ પંથક કહેવામાં આવે છે. બીજું પંથક એટલે કે આપણે પ્રદેશ પણ કહેવામાં આવે છે. પણ અહીંયા પંથક એટલે કે પ્રદેશનો એક ભાગ કહેવામાં આવે છે. બીજું પંથક એટલે એક મુસાફરને પણ કહેવામાં આવતો હોય છે. પણ અહીંયા પંથક એટલે કે એનો એક પ્રદેશનો એક વિભાગ તરીકે લેવામાં આવેલો છે. તો કે આ પંથકના રાજમથક વાવનગરના રાણા વજયસંઘજી અંધારી રાતમાં દૂર સે દૂર કોઈ મશાલ સળગતી દેખાય તો પણ ઝીણી ઝીણી આંખેથી શું હશે એ પારખવા મથે છે. હવે અહીંયા આપણને રૂઢિપ્રયોગ બાળકો આપેલો છે. કયો રૂઢિપ્રયોગ છે? તો કે ઝીણી આંખે પારખવું એટલે કે ખૂબ બારીકીથી, ખૂબ ઝીણવટભરી નજરેથી જોવું. એટલે અહીંયા આપણે વજયસંઘજી છે એ પોતાના નગરેથી એટલે કે ઝરૂખેથી ખૂબ ઝીણી એવી નજરેથી પોતાનું રાજ્ય જુએ છે. કાંઈક પણ એને મશાલ જેવું કંઈક દેખાતું હોય તો એ પણ હાવ બારીકી નજરથી એ જોતા હતા. પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી હતા, એકદમ બહાદુર નીડર એવા હતા, સ્વામી હતા. એટલે આ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નહોતો. હે, પોતે તો એકદમ બહાદુર હતા, નીડર હતા, એટલે એને પોતાના માટે ડર નહોતો, પોતાના માટે ભય નહોતો. રાજા તરીકે પોતાના સંતાન સમ, એ ખાસ બાળકો ધ્યાન આપજો, ભારપૂર્વક કીધું છે કે રાજા તરીકે પોતાના સંતાન સમ એટલે કે સરખી, એની જેવા વહાલી વાવનગરની પ્રજાની સલામતી માટે એનો ઉચ્ચાટ, ઉચ્ચાટ કહેતા ચિંતા, ફિકર, કાળજી અવશ્ય છે. હવે અહીંયા શું છે? રાજાને ચિંતા છે, પોતાના માટે ચિંતા નથી, પોતાના વ્યક્તિગત માટેનો ડર નથી એને, એના માટે એનો ભય નથી, પણ પોતાની જે પ્રજા છે, હે, કેવી પ્રજા એને કીધી હતી? પોતાની સંતાન સમ, એના સંતાન જેવી વહાલી એવી પ્રજા માટે એને ઉચ્ચાટ થતો હતો, એને ચિંતા થતી હતી, એને ફિકર થતી હતી. સમજાણું બાળકો? તો આપણે આગળ જોઈશું. તમે માં નડેશ્વરીને તમે જોઈ લો, આ વરુડીમાં છે. આગળ જોઈએ. એવામાં વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી હતી. એમની રાજાની ઊંઘ ઉડાડી દે એવી એક ઘટના બની ગઈ. કેવી ઘટના બની? તો કે પાડોશના પાડોશીના રાજા સેવકો અને સિપાહીઓ ખેડૂતો પાસે વેરો, વેરો એટલે કે કર લેવામાં આવે છે, એ એટલે કે વેરો એટલે કે કર લેવા આવી ગયા હતા. એક ખેડૂતને બંધી એટલે કે કેદી બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ આસપાસના એટલે કે આજુબાજુના જે ખેતરોમાં ગાય ભેંસો માટે જે ચારો છે, પૂળો છે, વાઢતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતડા ઉગામી લે છે, ઉપાડી લે છે અને ખેડૂતની વારે ચડે છે. બાળકો, અહીંયા વારે ચડવું એક રૂઢિપ્રયોગ છે. વારે ચડવું એટલે કે મદદ કરવી. તમે ચિત્રમાં જોઈ શકો છો કે આ કેવી ઘટના બની હતી? તો કે એ આ આડોશ પાડોશમાંથી સૈનિકો પોતે આવે છે અને એક ખેડૂતને એને બંદી બનાવવાનો પ્રયત્ન કરે. શા માટે? તો કે કર લેવા માટે. એ પહેલાના સમયમાં છે ને કર લેવામાં આવતો હતો, એટલે કર લેવા માટે એનો બંદી બનાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ આસપાસમાં જે ભેંસ ગાય માટે જે ચારો પૂળો એ વાઢવા માટે આવેલી હતી જે સ્ત્રીઓ, એ પોતે ધારદાર દાંતડા લઈને એની આ ખેડૂતની મદદે ચડે છે. પછી મદદે ચડે છે, પછી શું થાય છે? તો કે પેલાઓ તો ભગાડી દીધા છે અને ભાગી જાય છે. રાણાને ખબર મળી તો કારભાર સાથે એટલે કે એના પ્રધાનો એ બધા સાથે ત્યાં પહોંચ્યા. એ મહિલાઓને કહ્યું કે જગદંબાઓ, તમારા લીધે આ મલક ઉજળો છે. હે મલક એટલે કે પ્રદેશ, ઉજળો કે ઉજ્જવળ, ઉજ્જવળ છે. અહીં તમે આપણે જો ગામઠી ભાષા આપણને કીધી છે, સે વાપરેલું છે. અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે. કારભારીઓને કહીને આ દેવીઓને સોનાની એક એક વીંટી આપવાનું કહી રહ્યા છે. ચિત્રમાં તમે જોઈ શકો છો, આપણે વજેસંગ બાપુ અહીંયા છે, રાજા છે, વખાણ કરે છે અને પોતે કહે છે કે આ બધી દેવીઓને હું એક આપવાનું છે, એક એક વીંટી આપવાનું છે. ઘણીવાર પ્રશ્ન પૂછાઈ જતો હોય છે શું આપે, એટલા માટે આગળ જોઈશું. જોઈએ તો કે પોતાના રાજની પ્રજાની આ ખુમારીની સાથે સાથે એમના ભાયાતો એટલે કે પિતરાઈઓ અને જાગીરદારોએ આપેલો જે પાકો વિશ્વાસ પણ એમને યાદ છે અને એ વિશ્વાસની સાથે એના સહારે એ ફરી પાછા નીંદર ભેળા થઈ જાય છે. હવે રાજાને પોતાની જે પ્રજા છે, જાગીરદારો છે, એના ભાયાતો એટલે કે પિતરાઈઓ છે, જાગીરદાર એટલે કે જે જાગીરનો ધણી હોય એને જાગીરદાર કહેવામાં આવે છે. એની જે એનો વિશ્વાસ હતો, એના ઉપર જે ભરોસો હતો, એના ભરોસાના લીધે તે એને હવે નીંદર ભેળા થાય છે, એટલે કે હવે સૂઈ જાય છે. ત્યાર પછી બીજા જ દિવસની રાત આપણને સોરી બીજા દિવસે જ્યારે સવારના સમયે ભગવાન સૂરજ એટલે કે સૂર્ય, સૂર્યને આપણે આદિ અથવા આદિત્ય કહીએ છીએ, સૂરજ નારાયણના જે કુમળા એવા કિરણ રાજગઢની જે અટારી એટલે કે બારીમાંથી પ્રવેશ કરે છે એ પહેલા જ રાણાની નીંદર ઉડી ગઈ હતી.
હવે આપણને હું આ ચિત્રમાં તમે જુઓ એટલે તમને સમજાઈ જશે, રાજાને નીંદર આવી ગઈ છે. અને જ્યારે સવારમાં જે સૂર્યનારાયણ હતા એનો જે પ્રકાશ હતો, એનો જે સવારના જે કિરણો હતા એ ઝરૂખોમાંથી બારી અટારીમાંથી જ્યારે એના ઉપર પડે છે એ પહેલા જ તે રાજા જાગી ગયા હતા. તમે ચિત્ર જોઈ શકો છો. ત્યાર પછી બાળકો આપણે સવારે જાગી તે આપણે જે કંઈ કાર્ય કરતા હોય છે, જે આપણો નિત્યક્રમ હોય છે એ બધું કરી, એટલે કે એને પ્રાતઃ કર્મ કહેવામાં આવશે. પ્રાતઃ એટલે કે સવાર અને કર્મ એટલે કે જે સવારનું આપણું જે કંઈ કાર્ય કરતા હોય છે, એ બ્રશ કરવું, નાસ્તો પાણી કરવું, સ્નાન કરવું, એ બધું આપણે પ્રાતઃ કાળ કહેવામાં આવશે. એટલે રાજા જાગી જાય છે અને પ્રાતઃ કર્મથી પરવારીને એટલે કે બધું પસાર કરીને મહારાજે ચાકરો એટલે કે નોકર ચાકરો મારફતે પોતાના ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને ડાયરાનો બોલાવા મોકલ્યો હતો. બપોરના આ આરામ બાદ ઢળતી બપોરે સૌને બોલાવી લીધા હતા. હવે રાજાએ પોતે દરબારનો ડાયરો ભરવાનું કીધું છે, જ્યાં બધા લોકો એ કે ઉપસ્થિત રહે, એના નોકર ચાકરો મારફતે બધાને કહી દીધું હતું બપોરના સમયે બધા હાજર રહેજો. તો હવે જોઈએ આગળ રાજવહીવટ, લોકચર્ચા વગેરે વાતોનો જે દોર હતો એ પૂરો થઈ ગયો છે. જે કાંઈ એની વાત જે કરવાની હતી પ્રજાને રાજા પ્રત્યેની દોર હતો એ બધો સમાપ્ત થઈ ગયો, પૂર્ણ થઈ ગયો હતો. અને ત્યાં તો વાવના રાણો આ સંઘળા ભરચક ડાયરા વચાળે એક વાત એને મૂકી દીધી, દરખાસ્ત મૂકી. એણે શું કીધું તો કે ભાઈઓ, આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ જ્યારે જ આ રાણાની આ પણથી અટકેલી વાત દરેકના કાળજે વાગી ગઈ હોય તેમ લાગતું હતું. બાળકો, એક આપણને રૂઢિપ્રયોગ આપેલો છે, કાળજે વાગવું એટલે કે આઘાત લાગવો અથવા તો દુઃખ લાગવું. હવે રાજાએ પોતાને જે વાત કીધી હતી કે જે આપણું વાવનગર છે એના માથે કોઈ મોટી આફત કે મુશ્કેલી નથી આવેલી, પણ જે પણ કહીને રાજા ઊભા રહી જાય છે એટલે કે બધાને દુઃખ લાગ્યું, આમ આઘાત લાગ્યો કે રાજા કેમ આમ ઊભા થઈ ગયા છે. એ સ્વાભાવિક રીતે બાળકો તમને એવું જ કંઈક પ્રશ્ન કંઈક એવું કીધું હોય કે માનો, અથવા તો તમને એટલી બધી રજા આજે આપવાની, માનો કે સાતમ આઠમની રજા છે તો તમને સાતમ આઠમની રજા તમને 4-5 દિવસની રજા મળશે, પણ હું પણ કહું ને ઊભો રહી જાઉં એટલે તમને સ્વાભાવિક રીતે તમને આમ આઘાત લાગવાનો જ છે. હે, એટલે એવી રીતનું અહીંયા પણ જે બધા બેઠા હતા એને પણ થયો હતો. આગળ જોઈએ, બધાના કાન સરવા થયા. હવે જ્યારે રાજા પોતે બીજી વાત કરવા છે તે રાજા જે બીજા બેઠેલા હતા એના કાન સરવા થવા એટલે કે ધ્યાનપૂર્વક સાંભળવાનો પ્રયાસ કરવો અથવા તો પ્રયત્ન કરવો. એટલે રાણાના જે વાત આગળ વધારે, આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાત કરવા દે એમ નથી. રોજ ને રોજ સીમાડેથી કંઈક ને કંઈક માઠી એટલે કે ખરાબ વાતો અથવા તો ખરાબ સમાચારો વાતો આવી રહે છે. અમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે કે વિશ્વાસ છે. આ હંધુય ઠીક તોય આપણે જાણે એમના દબાવમાં, એના બીકમાં, એના ભયમાં પડવું રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા, ચિંતા એટલે કે ચિંતા, ફિકર નથી, પણ રાજાની પ્રજાની ચિંતા તો કરવી જ પડે ને. પાડોશના રજવાડાને આપણા જે આબરૂ છે, મોભો છે અને માન, એટલે કે માન, આબરૂ, મોભો ત્રણે એક જ સમાનાર્થી થાય છે. એને ખૂંચે એનું કંઈક થાય. હવે રાજાને ચિંતા થાય છે. કેવી રીતની ચિંતા? કે ભાઈ પાડોશના રાજાઓ જે બીજા છે એ આપણી ઉપર, એ આપણને ચેનથી રહેવા નથી દેતા, હે, નિરાંતથી રહેવા નથી દેતા. રોજ ને રોજ કંઈક ને કંઈક એવી માઠી વાતો આવે છે, ખરાબ સમાચારો આવે છે. એટલે કે આના માટે આપણે એ કંઈક કરીએ તો એના માટે રાજાએ પોતે પ્રશ્ન રજૂ કર્યો હતો. ત્યારબાદ ઘડીભર તો રાજાની જે વાત જે એણે કીધી તો ઘડીભર તો સભામાં ચૂપકી છવાઈ ગઈ. ચૂપકી છવાઈ જવી એટલે કે એકદમ શાંતિ થઈ ગઈ, સન્નાટો થઈ ગયો હતો, બધા ચૂપ થઈ ગયા હતા. અને જ્યારે પછી થોડાક સમય પછી, થોડાક ગણગણાટ પછી તો ગરા સરદાર, ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ આ વાતને સાવ હળવેકથી લેતા કહ્યું કે બાપુ, એ વાતે જરાય ગભરાશો નહીં કે મૂંઝાશો નહીં, અથવા મૂંઝાવા જેવું નથી હો, અમે બેઠા છીએ, એટલે તમારે આવી ચિંતા કરવાની નથી હોતી. હવે અહીંયા પ્રજા તરીકે પોતે છે રાજાને બધા કહે છે કે બાપુ, અમે તમ તારે બેઠા છીએ, એ બાબતે તમે જરાય પણ બિલકુલ પણ ચિંતા નહીં કરતા, અમે તમ તારે અહીંયા ઊભા જ છીએ. આપણા માવતરે આવા મગતરા, મગતરા એટલે બાળકો એટલે તુચ્છ લોકો હોય ને એને મગતરા કહેવામાં આવે છે. એટલે મગતરા એટલે કે તુચ્છ, તુચ્છ સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે. ફોડી લેવાનું ભણાવ્યું એટલે કે માથે ઉપાડી લેવું એમ. એ કાકરી ચાળો કરે. કાકરી ચાળો એટલે કે કોઈ મશ્કરી કરે, આપણને ઉશ્કેરાટ આવી જાય, હે, ગુસ્સો આવી જાય, એવી કાંઈ પણ વાતો કરે અથવા તો એવી મશ્કરી કરે, એને કાકરી ચાળો કરે કહે છે. કાકરી ચાળો કરે તો આપણે પહોંચી વળશું અને જોઈ લેશું. અને સંઘળાઈ ડાયરાએ એક અવાજે હા જોઈ લેશું ને સમર્થન સાથે હોકારો કર્યો. અને જેમ વૈશાખ જેઠમાં જે તપેલી જે ધરતી માથે અષાઢના પહેલો એવો જ્યારે વરસાદના ફોવારા પડે અને જેમ ટાઢક વર્તાવા મળે છે, એમ રાણાના રુદિયે એટલે કે હૃદયે ટાઢક વળવા માંડી હતી. હવે જ્યારે બધા ભેળા મળીને રાજાને જે એનો ઉત્તર આપે છે, એને પ્રોત્સાહન આપે, ભરોસો વિશ્વાસ એને આપે છે કે રાજા તમારે આ બાબતે બાપુ એ કે કાંઈ તમારે ચિંતા કરવા જેવું છે નહીં, અમે તમ તારે ઊભા છીએ, અમે તમ તારે છીએ. અમારા માવતરે આવા તુચ્છ લોકો, આવા મગતરા લોકો સાથે અમારે કેવી રીતનું એની સાથે વર્તન કરવું હે એવું અમને અમારા માવતરે ભણાવેલું છે. એટલે તમારે એ બાબતે કોઈ દી બિલકુલ તમારે ચિંતા કરવા જેવું નથી. જ્યારે આ રીતનો એને ભરોસો જ્યારે આવી જાય છે, એટલે જેમ આપણે કેમ જેઠ મહિનો હોય અને એકદમ ધરતી તપેલી હોય છે, ખૂબ જ ગરમ હોય છે, આમ વરાળો અગ્નિ નાખતી હોય છે, અને ત્યારે જ્યારે અષાઢ મહિનો આવે અને પહેલો એવો વરસાદ થાય અને આખું વાતાવરણ કેવું ઠંડુ આપણને જોવા મળતું હોય છે. બસ એવી જ રીતે જે રાજાને ચિંતા હતી, જ્યારે આ વાત જ્યારે રજૂ કરી હતી એટલે રાજાને જે ચિંતા હતી એ ઓસરી ગઈ, ઓછી થઈ ગઈ. અને જેમ એને વરસાદ પડે ને કેમ ટાઢક જોવા મળે છે, એવી રીતે એના હૃદય એટલે કે એના હૃદય એને ટાઢક જોવા મળે, એટલે કે એને માનસિક રીતે એને શાંતિ અનુભવી હતી, આપણે એમ કહી શકીએ. ચાલો આગળ જોઈએ. છતાંય રાણાએ ફરી વાત શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી. ફરી રાજાને એના ઉપર શાંતિ થઈ કે પછી બીજી દરખાસ્ત પણ એને મૂકી હતી. શું મૂકી? તો કે આપણે એમ કરીએ, વાવનગરને ફરતે એ મજબૂત એક ગઢ ચણાવી લઈએ. આમાં તમે ચિત્રમાં જોઈ શકો છો, હે આપણે વાવનગર છે એ કે વાવનગરના ફરતે એક સરસ મજાનો એક કિલ્લો ચણી લઈએ તો હે શું તમારે કહેવું છે? સરસ મજાનો મસ્તીનો એક એકદમ એવો કિલ્લો ચણી લઈએ, હે, અને પાછો કિલ્લો એ પાછો કેવો, એવો મજબૂત ગઢ બનાવીએ, એવો મજબૂત કિલ્લો બનાવીએ કે દુશ્મનો એટલે કે દુશ્મનો પણ 10 મહિના મથે તોય દરવાજો ન તોડી શકે, એવો તાકાતથી કે આપણે જોરદાર દરવાજો બનાવવાનો છે, એવો જ મસ્તીનો ગઢ બનાવીએ કે દુશ્મનો આવે ને તમ તારે ગમે એટલા તમ તારે, પણ 10 મહિના મથે ને તો એને દરવાજાને કાંઈ ન થાય એવો. બીજું, જે સિંધના ઊંટ લઈને આવતા હોય છે જે લૂંટારાઓ, એનાથી પણ આપણને રક્ષણ મળે છે. શું કેવું છે ભાઈઓ, આપણે ગઢ બનાવી નાખવો છે? રાજાએ આ દરખાસ્ત મૂકી. ત્યારબાદ જે બેઠેલા બધા હતા એનો શું ઉત્તર આપે છે તો જોઈએ. તો બધા કહે છે, બાપુ એ વાત અત્યારે હાલ તો રહેવા જ દો, અમે બધા ભેળા મળીને એ વાત બરાબર બચાવી લેશું, વિચાર કરીશું, એટલે કે વિચાર કરશું, વિચાર એટલે કે વિચાર કરીશું. પછી ગઢ ચેવો એટલે કે કેવો બનાવવો એ આપને જણાવવું એટલે કે જણાવી દઈશું, ચિંતા ના કરતા. હવે બધાને કહે છે રાજાને કે તમારે એ બાબતે કઈ ચિંતા કરવા જેવું છે નહીં, તમ તારે અમે બધા ભેળા મળીને વાતચીત કરી લેશું કે કેવો ગઢ બનાવવો, અને અમે તમ તારે તમને કહી દઉં. તમે રાજા એ કે તમે બેફિકર રહો બાપુ. એ આટલું સાંભળીને રાણાએ સારું ત્યારે કહીને સંઘળા ડાયરાને ભાવભેર વિદાય આપી છે. ડાયરો વિખેરાઈ જાય છે, બધા જુદા પડી જાય છે. રાણો જાણે હળવો ફૂલ ના થઈ ગયો હોય, એકદમ એને માનસિક રીતે હવે શાંતિ મળી ગઈ છે. એ પહેલા તો એને ખૂબ જ ચિંતા થતી હતી, એના પ્રજાની ચિંતા હતી કે કોઈ દુશ્મનો આવી જાય કે નહીં, એના ગઢની ચિંતા હતી, આપણે ગઢ બનાવી લઈએ, કિલ્લો બનાવી લઈએ. હવે પણ અત્યારે જે એનો પૂરો એવો એને હૂંફ મળી ગઈ છે, એ પ્રજાની ખૂબ જ એવી સારી એવી એનો વિશ્વાસ મળી ગયો છે, વિશ્વાસમાં રાજા આવી ગયા છે. એટલે ત્યારે રાજા એકદમ નિરાશ થઈ જાય છે, એ માનસિક રીતે શાંતિ અનુભવે છે. તો આજે આપણે અહીંયા સુધી આપણે રાખીશું. નેક્સ્ટ વિડીયોમાં ફરી આપણે પાછા મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.